સુરતમાં અતુલ બેકરીના માલિક અતુલ વેકરિયાએ સર્જેલા હિટ એન્ડ રનનો મામલો વધુ વકર્યો છે. ઘટનામાં મૃતક યુવતી બારડોલી તાલુકાની અને ચૌધરી સમાજની હતી. આજે વિવિધ માંગો સાથે ચૌધરી સમાજે બારડોલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ગત છવ્વીસમી મેના રોજ ઉધના મગદલ્લા રોડ પર રાત્રિના સમયે એક બેફામ કાર ચાલકે બે મોપેડને અડફેટે લીધી હતી. હિટ એન્ડ રનની ઘટનામાં અતુલ બેકરીનો માલિક અતુલ વેકરિયા કાર ચલાવતો હતો. જોકે અકસ્માત સમયે ઘટના સ્થળ પરથી જ લોકોએ તેને પકડી પોલીસને સોંપ્યો હતો. ઘટનામાં એક યુવતીનું મોત થયું હતું, જે યુવતીનું વતન બારડોલી તાલુકાના વધાવા ગામ છે. ઘટના બાદ યુવતીના પરિવારજનોએ મામલો સમેટી લેવા પણ પ્રલોભન આપી રહ્યા હોવાની ફરિયાદ કરી હતી, જેથી આજે યુવતીના ન્યાય અપાવવા માટે ચૌધરી સમાજ પણ આગળ આવ્યો હતો અને બારડોલી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે.
મેં તમને આગળ કહ્યું તેમ સુરતની અંદર એક અકસ્માત થયો આજથી બે ત્રણ દિવસ પહેલાં. એમાં એક આદિવાસી બાળાનું મૃત્યુ થયું. અકસ્માત કરનાર હતા અતુલ બેકરીના માલિક અને તે વખતે તે સંપૂર્ણ પીધેલી હાલતમાં હતા અને છોકરી રસ્તાની સાઈડ પર ઊભેલી હતી, ત્યાં અકસ્માત કરીને એ છોકરીનું મૃત્યુ થયું. છોકરી કમાનાર ઘરમાં એક જ હતી, એના એના સિવાય બીજું કોઈ ત્યાં કમાનાર છે નહીં. આદિવાસી જે એ કુટુંબ છે એ ખૂબ જ મુશ્કેલીમાં આવી પડ્યો છે. આ વખતે પોલીસ તંત્રએ બેદરકારી દાખવીને જે આલ્કોહોલના ટેસ્ટ તાત્કાલિક કરવા જોઈએ તેવું એમને કોઈ જરૂર જણાય નહીં અને બાર કલાક પછી એ ટેસ્ટ કરવામાં આવ્યા કે જેથી એની અસર સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ થઈ જાય. તો એ જે પોલીસે જે કાર્યવાહી કરી છે એની સામે અમને અસંતોષ નથી, અસંતોષ છે અને અમે એનો વિરોધ કરીએ છીએ કે પૈસાને દબાણમાં આવીને આ કાર્યવાહી કરવામાં આવી છે. જે બે કલાકમાં થવી જોઈએ તેના બાર કલાક લગાડવામાં આવ્યા છે. અમારી ત્રણ માગણી છે કે જે બાળા છે એને કાયદાની રૂએ જે સહાય મળતી હોય તે મળવી જોઈએ. જે અકસ્માત કરનાર માણસ છે અતુલ વેકરિયા, એ ગમે એટલો મોટો ચમરબંધ હોય કે રાજકીય એની જ્યાં સાંઠગાંઠ હોય ત્યાં પણ કાયદાએ તટસ્થ રહીને એનું મૂલ્યાંકન કરીને તાત્કાલિક એનો આલ્કોહોલના ટેસ્ટ કરાવીને સખતમાં સખત સજા કરવી જોઈતી હતી, જે ન કરી એની માટે પોલીસ તંત્રની પણ તપાસ થવી જોઈએ અને ક્યાં કોણે કેટલા પૈસા ખાધા છે તે જોઈને એના ઉપર એક્શન લેવા જોઈએ કે જેથી ભવિષ્યમાં આ રીતના કાર્યવાહી કરતી પોલીસ અટકે.
ઘટના દિવસથી જ પોલીસ દ્વારા અતુલ વેકરિયાને બચાવવાના પ્રયાસો કરાઈ રહ્યા છે અને જામીન પર છુટકારો પણ મળી ગયો હતો. યુવતી ઉર્વશી ચૌધરીના પરિવાર હવે ન્યાયિક રીતે પણ પડકાર કરનાર છે અને ચૌધરી સમાજે પણ એક જ માંગ કરી છે કે અતુલ વેકરિયા ઉપર કડક સજા થાય અને તેવી કલમો પણ લગાવાય. યુવતીના પરિવારને કાયદા મુજબ યોગ્ય સહાય પણ આપવામાં આવે તેમજ અતુલ વેકરિયાને બચાવવા પોલીસની ભૂમિકા અંગે પણ તપાસની માંગ કરાઈ છે. Yasir Kagzi, G twenty four News, Bardoli.